રાજકોટ જિલ્લાના ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ હાજી અલી હુસેન મોહિબુલ્લા શેખ દ્વારા રાજકોટના ચોવીસ વર્ષે આરોપી ઇમરાન યુનુસને દુષ્કર્મ એક કેસમાં દંડ ફટકારતો હુકમ કર્યો છે આજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ હાજી અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ઇમરાન યુનુસ સજ્જાતને વીસ વર્ષની સજા દુષ્કર્મના કેસમાં ફટકારેલી છે બનાવની વિગત એવી છે કે આ કામના ભોગ બનનાર ઉપર અગાઉ પણ એક દુષ્કર્મ થયેલો અને એમાં આરોપી ઇકબાલ કાલિયા મેમણને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી જેલમાં રાખવાની સજા હતી પૂર્વ ભૂમિકા જોઈએ તો ઇકબાલ કાલિયા મેમણ ભોગ બનનાર સાથે વારંવાર શરીર સંબંધ બાંધતો અને પ્રેગ્નન્સી રહી જાય તો ટર્મિનેટ કરાવી દેતો એ દરમિયાન પ્રેગ્નન્સી એક વખત દવા ન લીધી અને રહી ગઈ પછી તે અંગે ફરિયાદ થઈ આ ફરિયાદમાં ઇકબાલ કાલિયા જેલમાં હતો અને એ દરમિયાન હાલના આરોપી ઇમરાન યુનુસ ભોગ બનનારના સાથે પરિચય કેળવેલ મિત્રતા કેળવેલ અને તે મૂળ ઇકબાલનો સગો થતો હતો એટલે ભોગ બનનારને લઈ ગયેલ અને તેની સાથે અવારનવાર દુષ્કર્મ ગુજારતો સાથે સાથે ઇકબાલના દુષ્કર્મથી જન્મ થયેલું બાળક પણ ભોગ બનનારની સાથે હતું એવામાં એક દિવસ ધોરાજી કોર્ટમાં ભોગ બનનાર હાજર હતા અને તત્કાલીન જજ શ્રી રાહુલ કુમાર શર્મા સાહેબે પ્રશ્ન પૂછેલ ભોગ તો ભોગ બનનારે શેલ્ટર હોમમાં જવાની તૈયારી સમાંતર ધોરણે ઇકબાલ કાલિયા મેમણે કોર્ટને ઉદ્દેશીને એક પત્ર લખેલો કે આ ઇમરાન યુનુસ અને ભોગ બનનાર સાથેના શરીર સંબંધથી એક મૃત બાળકનો જન્મ થયેલો છે જેની દફનવિધિ ઉપલેટા કબ્રસ્તાનમાં થઈ છે તત્કાલીન પીઆઈ કે કે જાડેજાને શર્મા સાહેબે ઓર્ડર કરેલો અને તેના આધારે ઇન્વેસ્ટિગેશન શરૂ થયેલું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ધાર્મિક મોલવીઓ અને બધાની હાજરીમાં કબર ખોદી અને તેમાંથી હાર્ડ પિંજર મેળવેલ અને આ હાર્ડ પિંજરમાં જે કાંઈ પણ ડીએનએ ટેસ્ટ થતા તે ઇમરાન યુનુસ સજ્જાતનું મૃત બાળક હોવાનું રેકર્ડ ઉપર આવેલ આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર અદાલતે આજરોજ આરોપીને વીસ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે